નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, કેમ છો? મજામાં? ઓકે, આજે ફરી પાછું ઇલેવન્થ ચેપ્ટર ટ્વેલ્વ વાયુનો ગતિવાદ, કાઇનેટિક થિયરી ઓફ ગેસીસ, એના થિયરિકલ પોઈન્ટ આપણે કયા જોવાના છે? આદર્શ વાયુ અવસ્થા સમીકરણ અને તેના વિવિધ સ્વરૂપો, વેરી મોસ્ટ આઈએમપી ટોપિક. આના એમસીક્યુ, એના ઇક્વેશન ઉપર આધારિત એમસીક્યુ જોશું. વાયુના કદમાં થતા ફેરફાર દરમિયાન થતું કાર્ય અને ડાલ્ટનનો આંશિક દબાણનો નિયમ પણ આપણે જોવાનો છે. તો સ્ટાર્ટ કરીએ મિત્રો. આદર્શ વાયુ અવસ્થા સમીકરણ કઈ રીતના મેળવેલું છે એની આપણે ચર્ચા કરવી છે. ચાલો, આદર્શ વાયુ અવસ્થા સમીકરણ. ચાલો ભાઈ, બોઇલ અને ચાર્લ્સના નિયમનો સમન્વય કરી, કનો? બોઇલ અને ચાર્લ્સના નિયમનો સમન્વય કરી આદર્શ વાયુ અવસ્થા સમીકરણ આપણે મિત્રો તારવવાનું છે. તો આપણે બોઇલ અને ચાર્લ્સના નિયમનો સમન્વય કરીએ. ચાલો, તમને ખ્યાલ છે ને બોઇલનો નિયમ? રેડી? બોઇલનો નિયમ પણ તમે જાણો જ છો અને ચાર્લ્સનો નિયમ પણ ચાલો જાણો છો. બોઇલનો નિયમ શું છે ભાઈ? બોઇલનો નિયમ તો કે બોઇલનો નિયમ છે પીવી is equal to અચળ. જ્યારે ચાર્લ્સનો નિયમ છે, ચાર્લ્સનો નિયમ છે શું છે ભાઈ? V by T is equal to અચળ. ચાલો, આ બંનેનું સમન્વય કરો. તમે આ બંનેનું સમન્વય કરશો તો આવું મળી જાય. રેડી? કે P V by T is equal to અચળ, હે ને? કારણ કે પી અને વીના સમપ્રમાણમાં છે, તાપમાનના વ્યસ્ત પ્રમાણમાં છે. તો રાઈટ વાત છે, P V by T is equal to K, K means કે અચળ. રેડી? તો આવી ગયું. હવે મિત્રો ચાલો, આ બે બે નિયમોનો સમન્વય કરીને આપણે ઇક્વેશન મેળવવા. P V by T is equal to અચળ, કે મીન્સ કે અચળ. હવે અહીંયા ધ્યાન આપો ખાસ મિત્રો, વિદ્યાર્થી મિત્રો, જો વાયુનું દબાણ પી અને તાપમાન ટી અચળ લેવામાં આવે, વાયુનું દબાણ પી અને તાપમાન અચળ રાખી અને વાયુનો જથ્થો, કારણ કે અચળ પદ છે ને જથ્થો દર, જો વાયુનો જથ્થો જુદો જુદો લેવામાં આવે તો વાયુનું કદ એ જથ્થા ઉપર આધાર રાખે. વાત સાચી છે, કારણ કે કોઈ પણ વાયુ પાત્રની અંદર વાયુનો જથ્થો ભરો, ઓછો જથ્થો હોય તો કદ ઓછું હોય, વધારે જથ્થો ભરો તો કદ વધે. વાત સાચી છે ખોટી છે મને કહો તો? સાચી છે ને? રેડી? વધારે જથ્થો ભરો તો કદ વધવાનું છે, ઓછો જથ્થો ભરો તો કદ ઘટે છે. એટલે સિમ્પલ વાત છે કે જો તમે દબાણ અને તાપમાન અચળ રાખી અને વાયુનો જથ્થો જુદો જુદો લેવામાં આવે તો વાયુનું કદ એ આ જથ્થાના કેવા પ્રમાણમાં હોય છે? સમપ્રમાણમાં હોય છે. સિમ્પલ વાત છે. એટલે જમણી બાજુનો જે અચળાંક છે મિત્રો, આ જમણી બાજુનો જે અચળાંક છે એ શું દર્શાવે છે? તો કે વાયુનો જથ્થો. રેડી? શું દર્શાવે છે? વાયુનો જથ્થો. એટલે જથ્થો જો જુદો જુદો લેવા, આ બે તો કોન્સ્ટન્ટ છે, એને બદલવાના જ નથી, દબાણ અને તાપમાન કોન્સ્ટન્ટ છે. તો વાયુનો જથ્થો જો જુદો જુદો લેવામાં આવે તો વાયુનું કદ એ જથ્થાના સમપ્રમાણમાં છે. સિમ્પલ વાત છે. જથ્થો વધે તો કદ વધે, જથ્થો ઘટે તો કદ ઘટે. તો વાયુનું કદ એ જથ્થાના સમપ્રમાણમાં છે. ચાલો આ જથ્થો મ્યુ મોલમાં લેવામાં આવે તો આ તો બે કોન્સ્ટન્ટ છે, તો આ જથ્થો એ મ્યુના સમપ્રમાણમાં હોય. તો આ એ જ વસ્તુ છે. જોઈ લો કે આપેલ વાયુનું દબાણ અને તાપમાન અચળ રાખી વાયુનો જથ્થો જુદો જુદો લેવામાં આવે તો વાયુનું કદ એ જથ્થાના સમપ્રમાણમાં છે. It's okay. હવે જમણી બાજુનો અચળાંક એ વાયુના જથ્થા પર આધાર રાખે છે. જો જો વાયુનો જથ્થો મ્યુ મોલમાં લેવામાં આવે, શેમાં? જથ્થાને મોલમાં એટલે કે મ્યુમાં લેવામાં આવે, દર્શાવીએ તો કહી શકાય કે P V by T proportional to mu. હું દર્શાવી શકાય? ચેક કરીએ. ચાલો, આ ઇક્વેશન મેળવતા પહેલા આવું આવશે કે ભાઈ દબાણ અને તાપમાન અચળ રાખો તો કદ એ વાયુના જથ્થાના સમપ્રમાણમાં છે, એટલે મ્યુના સમપ્રમાણમાં છે. પ્રપોર્શનલ ટુ દૂર કરો તો અચળાંક મૂકવો પડે, તો આના પરથી આવે કે P V by T is equal to mu R. શું આવે? આવી ગયું, જોઈ લો છે. રેડી? કારણ કે દબાણ અને તાપમાન અચળ રાખો તો વાયુનો જથ્થો એ કદના સમપ્રમાણમાં છે, એટલે V proportional to mu. Proportional to દૂર કરો એટલે અચળાંક મૂકવો. આ અચળાંક આરને વાયુનો સાર્વત્રિક વાયુ નિયતાંક કહેવાય છે. સાર્વત્રિક એટલા માટે કે કોઈ પણ જગ્યાએ એનું મૂલ્ય મિત્રો સેમ રહે. આઠ પોઈન્ટ ત્રણસો ચૌદ joule mole inverse kelvin inverse. કારણ કે જો આના ઉપરથી જ એની ડેફ આ આરની આર એ વાયુનો સાર્વત્રિક અચળાંક છે, આઠ પોઈન્ટ ત્રણસો ચૌદ joule mole inverse kelvin inverse. હવે આ એકમ ક્યાંથી આવ્યો? તો આને સૂત્રનો કરતા બનાવો. જો તો આર બરાબર શું થાય મિત્રો? તો કે P V by T into mu. Ready? P એટલે શું? દબાણ. ચાલો, દબાણનો એકમ શું? દબાણ એટલે બળ ભાગ્યા ક્ષેત્રફળ, એટલે ન્યૂટન પર ચાલો મીટર. કદ, કદનો એકમ મીટર ક્યુબ. તાપમાનનો એકમ તો કે કેલ્વિન, આનો એકમ તો કે by T is equal to mu R. ચાલો, એક સોરી હો, બળ ભાગ્યા ક્ષેત્રફળ એટલે આ મીટર સ્ક્વેર આવે ને, ક્ષેત્રફળનો એકમ મીટર સ્ક્વેર એટલે ન્યૂટન પર મીટર સ્ક્વેર. ચાલો, એક મીટર સ્ક્વેર જાય એટલે જાય, એટલે આવું વધે ને, ન્યૂટન મીટર છેદમાં kelvin into mole. Ready? Newton metre એટલે મિત્રો જૂલ, કારણ કે બળ ગુણ્યા સ્થાનાંતર, ન્યૂટન એટલે બળ અને મીટર એટલે અંતર, બળ ગુણ્યા અંતર એટલે કાર્ય, joule, joule per mole into kelvin, એટલે આવી ગયું ને joule mole inverse kelvin inverse. આ એનો એકમ કોનો? આરનો. અને આ એની વેલ્યુ છે આઠ પોઈન્ટ ત્રણસો ચૌદ. એ કોઈ પણ સ્થળે કોઈ પણ જગ્યાએ મિત્રો એક સરખી જ હોય છે. રેડી? એટલે એને વાયુનો સાર્વત્રિક વાયુ નિયતાંક કહેવાય. ચાલો, હવે આ ટીને તમે અહીંયા લઈ જશો તો તમને આવશે પીવી બરાબર મ્યુ આરટી. આ છે મિત્રો આદર્શ વાયુ. શું છે? આદર્શ વાયુ અવસ્થા સમીકરણ P V is equal to mu R T. આ જ વસ્તુ તમારા કેમેસ્ટ્રીમાં જે વાયુનો જથ્થો છે મ્યુની જગ્યાએ તમે એન લો છો, એટલે તમે અહીંયા કહેશો એનઆરટી. કન્ફ્યુઝન ના થાય એટલે હું તમને એડવાન્સમાં જણાવી દઉં છું. રેડી? તો P V is equal to mu R T. P એટલે દબાણ, વી એટલે કદ, મ્યુ વાયુનો જથ્થો, આર એ વાયુનો સાર્વત્રિક વાયુ નિયતાંક અને ટી એટલે તાપમાન. જોઈ લો, મ્યુ મોલની સંખ્યા, આર વાયુનો સાર્વત્રિક વાયુ નિયતાંક આઠ પોઈન્ટ ત્રણસો ચૌદ joule mole inverse kelvin inverse, જે તમારી સામે અહીંથી આના સૂત્રો ઉપરથી મેળવી લીધું છે, એ જોઈ શકો છો મિત્રો. રેડી? તો આવી ગયું આદર્શ વાયુ અવસ્થા સમીકરણ. હવે જે વાયુ સંપૂર્ણપણે આ સમીકરણનું પાલન કરતો હોય એવા વાયુને આદર્શ વાયુ કહેવાય. મિત્રો, આદર્શ વાયુ એટલે કાલ્પનિક વાયુ, એ કોઈ વાસ્તવિક વાયુ નથી. રેડી? જે વાયુ આ સમીકરણનું સંપૂર્ણ પાલન કરે એવા વાયુને આદર્શ વાયુ કહેવાય. વ્યવહારમાં એક પણ વાયુ આદર્શ વાયુ નથી, એ વાસ્તવિક વાયુ છે. આપણે જે લઈએ છીએ શ્વાસમાં ઓક્સિજન છે, નાઇટ્રોજન છે, હાઇડ્રોજન છે, એ બધા વાસ્તવિક વાયુ છે. પણ જે વાયુ આ સમીકરણનું સંપૂર્ણપણે પાલન કરતો હોય તો એવા વાયુને મિત્રો આદર્શ વાયુ તરીકે ઓળખવામાં આવે છે. વ્યવહારમાં એક પણ વાયુ એ દરેક સંજોગોમાં આદર્શ વાયુ નથી. તો મિત્રો આ મેન સૂત્ર P V is equal to mu R two. બીજી બાબત, સ્થૂળ રાશિ. સ્થૂળ રાશિ છે ને આ દબાણ, તાપમાન અને કદ. આ સ્થૂળ રાશિ વડે થર્મોડાય સ્થૂળ રાશિ વડે થર્મોડાયનેમિક્સ અવસ્થા આ વાયુની નક્કી કરી શકાતી હોવાથી આવા સમીકરણને આદર્શ વાયુ અવસ્થા સમીકરણ તરીકે મિત્રો ઓળખીએ છીએ. તો આપણે જોઈએ. ઓકે, જોઈ લો, સ્થૂળ ભૌતિક રાશિ દબાણ, તાપમાન અને કદના મૂલ્યોની મદદથી સમીકરણ વડે, આ સમીકરણ વડે વાયુની થર્મોડાયનેમિક્સ અવસ્થા નક્કી કરી શકાય, એટલા માટે એને આદર્શ વાયુ અવસ્થા સમીકરણ કહેવાય. વેરી મોસ્ટ આઈએમપી છે. આ સૂત્રનો ઉપયોગ કરીને આપણે ઘણા બધા એમસીક્યુ સોલ્વ કરવાના છે. હવે આપણે આના વિવિધ સ્વરૂપો જોવાના છે. આજે વાયુનો જથ્થો છે એને સંખ્યામાં મૂકી આપણે મેળવ્યો હતો, દળના સ્વરૂપમાં મૂકીએ અને આપણે વિવિધ સ્વરૂપો મેળવીએ. ચાલો, પણ આ સૂત્ર વેરી મોસ્ટ આઈએમપી છે. આના ઉપરથી ઘણા બધા એમસીક્યુઝ આપણે મિત્રો સોલ્વ કરવાના છે. ઓકે, તો રેડી? તો આના વિવિધ સ્વરૂપો આપણે મેળવીએ. ખબર પડી ગઈ મિત્રો? બહુ સિમ્પલ એન્ડ સોબર. ઓકે, ચાલો, P V is equal to mu આરટીની અંદર જો આદર્શ વાયુ અવસ્થા સમીકરણ છે તમારી નજર સામે. આની અંદર આ કિંમત મૂકવાનો, મ્યુની જગ્યાએ શું મૂકવાનું છે? એન બાય એન એ. તો P V is equal to N by N A into R T. આની જગ્યાએ આપણે આ મૂક્યું, રાઈટ? હવે આરના છેદમાં એને, આર એ અચળ અને એન એ અચળ, બે અચળાંકોનો ભેગો એક અચળાંક કરી દઈએ કે આર બાય એન એ બરાબર કેબી, બોલ્ઝમેન અચળાંક. જો આર બાય એન એ, કારણ કે આરના છેદમાં એને બરાબર કેબી લઈએ, કેબી એટલે બોલ્ઝમેન અચળાંક. હા મિત્રો, કયો છે કેબી એટલે શું? તો કે બોલ્ઝમેન અચળાંક. એની વેલ્યુ પણ ફિક્સ હોય છે, એક પોઈન્ટ આડત્રીસ દસની માઇનસ ત્રેવીસ જૂલ પર કેલ્વિન. આના ઉપરથી મળી જાય. હા, કઈ રીતના મળે તમને સમજાવી દઉં. જૂલ પર કેલ્વિન કઈ રીતના મળે? તો કે કેબી is equal to શું? K B is equal to R by N A, આરનો એકમ જૂલ પર મોલ ઇન્ટુ કેલ્વિન, અને આનો મોલ ઇનવર્સ એટલે ઉપર આવે મોલ મોલ જાય એટલે જૂલ પર કેલ્વિન આવી ગયું ને, is equal to joule into kelvin inverse. Okay, ready? ચાલો, કેબીનું મૂલ્ય પણ ફિક્સ એક પોઈન્ટ આડત્રીસ દસની માઇનસ ત્રેવીસ જૂલ પર કેલ્વિન. કદાચ આનો પારિમાણિક સૂત્ર પૂછાય તો જૂલનું તમને ખબર છે, કેલ્વિનનું બી ખબર છે. ઓકે, તો એના પરથી એનું પારિમાણિક સૂત્ર પણ મળી જાય. આ એની વેલ્યુ છે એક પોઈન્ટ આડત્રીસ દસની માઇનસ ત્રેવીસ, એ ફિક્સ જ હોય છે. આ વેલ્યુ તમારા બારમા ધોરણમાં પણ સાથે આવે એટલે યાદ રાખવાની છે મિત્રો. રેડી? ઓકે, ચાલો, તો અહીંયા તમે મૂકી દો આની જગ્યાએ કેબી. શું મૂકો? કેબી. કેબી મૂકશો એટલે તમને આ આરની એક કિંમત મૂકી જાય. આમાં પણ તમે કિંમત મૂકો ને તો આરની વેલ્યુ મળી જાય. એને એટલે તમને ખબર છે, એને બરાબર શું છે? છ પોઈન્ટ જીરો બાવીસ દસની ત્રેવીસ ઘાત. કેબી એટલે એક પોઈન્ટ આડત્રીસ દસની માઇનસ ત્રેવીસ મૂકો એટલે આરની વેલ્યુ મળી જાય આઠ પોઈન્ટ ત્રણસો ચૌદ.
રેડી? તમે મૂકશો આની અંદર કિંમત, એને એટલે કેટલી? છ પોઈન્ટ જીરો બાવીસ દસની ત્રેવીસ, કેબી એટલે એક પોઈન્ટ આડત્રીસ દસની માઇનસ ત્રેવીસ. એટલે તમને ઇમ્પ્રૂવ ખબર પડી જશે કે રેડી, કે આને અહીં ગુણાકારમાં લઈ જાઓ તો આર બરાબર શું આવે? કેબી ઇન્ટુ એને. તો આવી ગયું. પણ આની વેલ્યુ આના જેટલી મળવી જોઈએ આઠ પોઈન્ટ ત્રણસો ચૌદ, તોય મળી જશે. It's okay. Ready? ચાલો, હવે આ જે કિંમત છે મિત્રો, આની જગ્યાએ તમારે શું મૂકવાનું છે? કેબી. તો અહીં કેબી મૂકવાનું, તો પીવી બરાબર કેબી આર ટી, એટલે કેબી આ આમ મૂકવાનું છે ને આની જગ્યાએ, સોરી હો, આ નથી લેવાનું, આને આમ લખી દઉં છું એન, આપણે આ લેવાનું છે, એન એમનેમ રહેવા દો, R by N A into T. Ready? ચાલો, આર બાય એન એટલે આપણે લઈ લઈએ કેબી, તો હવે આવશે એન કેબીટી. રેડી? તો એ પ્રેઝન્ટ થશે એ જો છે પીવી બરાબર એન કેબીટી અથવા કેબીટી એન. તમે એન કેબીટી લખો અથવા તો કેબીટી એન લખો, કોઈ ફરક પડે નહીં. તો આ એક સ્વરૂપ છે, આદર્શ વાયુ અવસ્થા સમીકરણનું એક સ્વરૂપ છે. હજી આનાથી આગળ વધીએ. હવે આ વી છે, આને નીચે લઈ જાઓ. રેડી? વી જ નીચે લઈ જશો તો મિત્રો અહીંયા ભૂલ છે, આ વીને નીચે લઈ જાઓ તો આ વી અહીંથી નીકળી જાય. હા, એટલે ચાલો હું આ સમીકરણને આપણે અલગ રીતે અહીંયા પ્રેઝન્ટ કરું છું. આપણું સૂત્ર આવું હતું ને, પીવી બરાબર એન કેબીટી. રેડી? આ વીને હું નીચે લઈ જાઉં તો પી બરાબર શું થાય બેટા? એન બાય વી કેબીટી. આ પણ એક સ્વરૂપ છે. ચાલો, હવે તમે જ્યાં હજી આનાથી આગળ વધવું હોય તો એન બાય વી એટલે સ્મોલ એન એકમ કદમાં, કારણ કે જો મિત્રો કદ છેદમાં છે, છે કોઈ પણ વસ્તુ છેદમાં હોય એટલે એને એકમ કહેવાય. તો એકમ કદમાં અણુઓની સંખ્યા એટલે સ્મોલ એન. તો આની જગ્યાએ તમે સ્મોલ એન વાપરો લેતા તો આપણે આ વસ્તુ કેવી મળે ખબર? પી બરાબર સ્મોલ એન કેબીટી. આ પણ એક સ્વરૂપ છે. રેડી? આ પણ શું છે? એક સ્વરૂપ છે. સ્મોલ એન કેબીટી, સ્મોલ એનનો એકમ આના ઉપરથી મળી જાય મીટરની માઇનસ થ્રી. ઓકે, તો આવી ગયું વિવિધ સ્વરૂપો સંખ્યાના સ્વરૂપમાં મળ્યું. ચાલો, જો એ જ વસ્તુ નીચે દર્શાવવામાં આવ્યું હશે, સ્મોલ એન બરાબર કેપિટલ એન બાય વી, વાયુના અણુઓની સંખ્યા ઘનતા, પાત્રમાં એકમ કદ દીઠ અણુઓની સંખ્યા. રેડી? ચાલો, એ તો આવી ગયું. ઓકે, હવે આ જ સૂત્રની અંદર હવે આપણું કયું સૂત્ર છે? પીવી is equal to આદર્શ વાયુ અવસ્થામાં સમીકરણ, તો કે મ્યુ આર ટી. રેડી ને? આ જે ઇક્વેશન છે એની અંદર હવે વાયુનો જથ્થો આપણે દળના સ્વરૂપમાં લેવો છે, આ સ્વરૂપમાં. રેડી? ચાલો એ સ્વરૂપમાં લઈ લઈએ. અહીંયા જ મૂકું છું, તમે ત્યાં જોતા જાજો. તો કે P V is equal to M by M zero R T, right? ચાલો, આ સ્વરૂપ છે. હજુ મારે આનાથી આગળ વધવું છે તો વીને હું નીચે લઈ જાઉં છું, તો પી બરાબર શું થશે? એમ બાય વી, ઉપર આરટી છે, નીચે જે એમ જીરો છે. ચાલો, પરંતુ દળ ભાગ્યા કદ એટલે વાયુની ઘનતા રો, તો પી બરાબર શું થાય? રો આરટીના છેદમાં એમ જીરો. આવી ગયું? રેડી? આ બધા જ એના વિવિધ શું કહેવાય? સ્વરૂપો કહેવાય. જોઈ લો, રો આરટીના છેદમાં એમ જીરો છે, આ તમે ચેક કરો. M by V, M by V એટલે ઘનતા રો છે. રેડી? વાયુની દળ ઘનતા. ઓકે, તો આવી ગયા મિત્રો વિવિધ સ્વરૂપો. જોઈ લો, એક, બે, ત્રણ, ચાર છે. આ છે આદર્શ વાયુ અવસ્થા સમીકરણના વિવિધ સ્વરૂપો. આદર્શ વાયુ અવસ્થા સમીકરણ ખ્યાલ આવ્યો? પીવી બરાબર મ્યુ આરટી. એમાં જે વાયુનો જથ્થો છે મ્યુ, એકવાર સંખ્યાના સ્વરૂપમાં આપણે દર્શાવી અને એના વિવિધ સ્વરૂપો મેળવ્યા, એકવાર દળના સ્વરૂપમાં લખી અને એના વિવિધ સ્વરૂપો મેળવ્યા. બે અચળાંકો જોયા, આર પણ જોયો અને કેબી પણ જોયો મિત્રો. ઓકે, ખબર પડી ગઈ? એના માટે આલેખ છે મિત્રો. નીચે આકૃતિમાં વાસ્તવિક વાયુની વર્તુળક જુદા જુદા ત્રણ તાપમાને દર્શાવી છે. આ આદર્શ વાયુ કરતાં જુદા પડે છે મિત્રો. જો આજે છે ને આ ત્રણ તાપમાને આ વાસ્તવિક વાયુ માટે છે, જુદું જુદું ત્રણ તાપમાન, ટી થ્રી કરતાં ટી ટુ મોટું, ટી ટુ કરતાં ટી વન મોટું. આ જે છે ને કાલ્પનિક વાયુ છે. રેડી? એનાથી જુદું પડે છે, પણ કોઈક એક અંશે જોઈ લો કદાચ એ ભેગા થાય છે. આકૃતિ પરથી સ્પષ્ટ થાય છે કે નીચા દબાણે અને ઊંચા તાપમાને વાસ્તવિક વાયુ આદર્શ વાયુની જેમ વર્તે છે. બરાબર? જો આ ભેગા થઈ જાય એટલે એની જેમ વર્તે, સમાન થઈ જાય. આદર્શ વાયુ એ ખરેખર એક સૈદ્ધાંતિક મોડેલ જ છે, કાલ્પનિક વાયુ છે, એ વાસ્તવિક વાયુ નથી મિત્રો. રેડી? ચાલો, આ સાથે આગળનો ટોપિક વાયુના કદમાં થતા ફેરફાર દ્વારા થતું કાર્ય. મિત્રો, આ જે ઇક્વેશન છે માત્ર અહીં રિપ્રેઝન્ટ કર્યું છે. આ જે ઇક્વેશન છે એ તમે જ્યારે કેમેસ્ટ્રીમાં ભણ્યા છો, થર્મોડાયનેમિક્સ આખો વિભાગ આવે છે, એમ ફિઝિક્સની અંદર પણ થર્મોડાયનેમિક્સ આવે છે. એમાં અલગ અલગ ખબર હોય તો પ્રક્રિયા આવે, સમતાપી પ્રક્રિયા, સમોષ્મી પ્રક્રિયા, સમકદ પ્રક્રિયા, સમદાબ પ્રક્રિયા. તો એ થર્મોડાયનેમિક્સ ઉપરથી વાયુની બાબતમાં પી વિરુદ્ધ વીના આલેખનો ઉપયોગ કરી વાયુના કદમાં થતા ફેરફાર દરમિયાન જ્યારે વાયુ પાત્રમાં તમે વાયુ ભરેલો હોય અને એ વાયુના તાપમાન સાથે વાયુના કદમાં જ્યારે ફેરફાર થાય મિત્રો, ત્યારે તે દરમિયાન થતું કાર્ય, કદમાં જ્યારે ફેરફાર થાય, કદ વધે ઘટે ત્યારે મિત્રો કાર્ય થતું હોય છે. મિકેનિઝમમાં પણ આનો ઉપયોગ થતો હોય છે. આ બધા જે સ્ટીમ એન્જિનો છે એની અંદર ખબર છે વરાળ કદ, કદમાં ફેરફાર થાય એટલે કાર્ય થાય. અને એ કાર્ય એટલે કાર્ય એટલે તમને એક વસ્તુ મગજમાં હોય, કાર્ય એટલે શું ભાઈ? તો કે બળ ગુણ્યા સ્થાનાંતર, બરાબર ને? આ એક તમારા મગજમાં હોય, રાઈટ? તો આપણે એના સ્વરૂપમાંથી એ દબાણના, દબાણ એટલે શું? તો કે બળ ભાગ્ય, જો આવી જશે, હું તમને શીખવાડી દઉં. દબાણ ઇન્ટુ આ દબાણ છે અને આ કદ છે, તો એના ઉપરથી આ મેળવી શકીએ. જો પી ઇન્ટુ ડીવી, રેડી? હવે દબાણ એટલે શું? તો કે બળ ભાગ્યા ક્ષેત્રફળ ઇન્ટુ કદ એટલે શું? તો કે ક્ષેત્રફળ ગુણ્યા અંતર. રેડી? ચલો ક્ષેત્રફળ ક્ષેત્રફળ ઉડી જાય તો શું થઈ ગયું? બળ ઇન્ટુ અંતર આવી ગયું. આ એટલે શું? કાર્ય. ખબર પડી મિત્રો? આના ઉપરથી જોઈ લો, પી ડીવી, પી એટલે દબાણ, દબાણ એટલે બળ ભાગ્યા ક્ષેત્રફળ, ડોટ ડીવી એટલે કદ, કદ એટલે ક્ષેત્રફળ ગુણ્યા અંતર, ક્ષેત્રફળ ક્ષેત્રફળ ઉડી જાય એટલે બળ ગુણ્યા અંતર, બળ ગુણ્યા અંતર એટલે કાર્ય. આ તમને ખબર છે. ખબર પડી ગઈ મિત્રો? રેડી? તો એ જ સૂત્ર છે, જોઈ લો, બળ ગુણ્યા સ્થાનાંતર, પ્રારંભિક કદથી અંતિમ કદ, વીઆઈ એ પ્રારંભિક કદ છે, અંતિમ કદ, રાઈટ? આ બળ ગુણ્યા સ્થાનાંતર કરો. પ્રારંભિક સંકલન એટલા માટે કે નાનું કાર્ય હોય તો એને આખું સંપૂર્ણ આવરી લેવું હોય ત્યારે આપણે સંકલન લેતા હોય છે. તો આ સૂત્રનો ઉપયોગ કરીને મિત્રો કાર્ય મેળવી શકીએ છીએ. તો ખબર પડી ગઈ ને કાર્ય એટલે શું? તો કે બળ ગુણ્યા સ્થાનાંતર. તો આ એ જ વસ્તુ છે, જોઈ લો. રેડી? તમને એ વહેલી ક્લેરિફિકેશન પણ આપી દીધું, ખબર પડી મિત્રો? રેડી? ચાલો, તો આ છે વાયુના કદમાં થતા ફેરફાર. સિમ્પલ વાત છે, જ્યારે વાયુ પાત્રમાં વાયુ ભરેલો હોય અને એના તાપમાન આપો અને કદમાં ફેરફાર થાય તો એના દ્વારા કાર્ય થાય જ. રેડી? કદમાં ફેરફાર થાય, દબાણમાં ફેરફાર થાય એટલે તમે કોઈ પિસ્ટન ધરાવતી જે પ્રોસેસ હોય, બરાબર છે, એમાં પાત્રની અંદર નીચેથી તાપમાન વધારો તો કદ બદલાય, દબાણ બદલાય, એટલે પિસ્ટન ઉપર નીચે થાય, તો એના દ્વારા કાર્ય થાય કે ના થાય? Okay, this is I. Okay, ચાલો આગળ આપણે વાત કરવાની છે મિત્રો ડાલ્ટનનો આંશિક દબાણનો નિયમ. રેડી? એક વાયુ પાત્ર છે, આ વાયુ પાત્રની અંદર એકબીજા સાથે રાસાયણિક પ્રક્રિયા ન કરે અથવા આંતરક્રિયા ન કરે તેવા જુદા જુદા વાયુઓનું મિશ્રણ એક વાયુ પાત્રની અંદર ભરવામાં આવ્યું છે. ખ્યાલ આવ્યો? એકબીજા સાથે રાસાયણિક પ્રક્રિયા ન કરી શકે તેવા જ અથવા આંતરક્રિયા ન કરે તેવા જુદા જુદા વાયુનો જથ્થો એક વાયુ પાત્રમાં ભરવામાં આવે છે. ભાઈ, એક વાયુ છે, વાયુ એક, એનો મ્યુ મ્યુ વન જથ્થો ભર્યો છે, વાયુ બે એનો મ્યુ ટુ મોલ જથ્થો ભર્યો છે, વાયુ થ્રી એનો મ્યુ થ્રી જથ્થો, એમ ડેશ ડેશ ડેશ, એમ કુલ પાત્રમાં કુલ જથ્થો મ્યુ મોલ છે. એટલે મ્યુ બરાબર તમે આવું લખી શકો, mu one mu two mu three up to dash dash dash. આ કુલ જથ્થો તમે આ વાયુ પાત્રમાં, આ બધા વાયુઓને એની અંદર મિશ્રિત કરી દેવામાં આવ્યા છે. પણ આ બધા કેવા વાયુઓ છે કે એકબીજા સાથે રાસાયણિક પ્રક્રિયા ન કરે તેવા, રાઈટ? ચાલો, એ જથ્થો ભરવામાં આવે તો આ જથ્થાનું કુલ દબાણ એ એની અંદર ભરવામાં આવેલા પ્રત્યેક વાયુના આંશિક દબાણના સરવાળા જેટલું હોય છે. આ છે ડાલ્ટનનો આંશિક દબાણનો નિયમ. તો આપણે એ મેળવીએ. ચાલો, કે ફોર એક્ઝામ્પલ તરીકે ચાલો આપણે આદર્શ વાયુ અવસ્થા સમીકરણ છે, શું છે? તો કે પીવી બરાબર મ્યુ આર ટી. રેડી? આમાંથી તમે પીને સૂત્રનો કર્તા બનાવો તો શું થાય બોલો? Mu R T by V થાય. રેડી? ચાલો, હવે તમે મ્યુની જગ્યાએ તમે શું શકો, કુલ જથ્થો મૂકો તો પીવી બરાબર શું થાય? Mu one plus mu two plus mu three plus dash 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 into R T. Ready? ચાલો, આ આની અંદર ગુણાવો, આની અંદર ગુણાવો, તો પી બરાબર શું થાય? મ્યુ વન આર ટીના છેદમાં વી, મ્યુ ટુ આર ટીના છેદમાં વી, મ્યુ થ્રી આર ટીના છેદમાં V up plus plus plus. Ready? ચાલો, મ્યુ વન આર ટીના છેદમાં વી, મ્યુ આર ટીના છેદમાં વી બરાબર પી, તો મ્યુ વન આર ટીના છેદમાં વી એટલે પી વન. ચાલો, P one P two P three. આવી ગયો ડાલ્ટનનો આંશિક દબાણનો નિયમ મિત્રો, કે પાત્રની અંદર વાયુ પાત્રનું કુલ દબાણ એની અંદર ભરવામાં આવેલા જુદા જુદા વાયુના મિશ્રિત આંશિક દબાણના સરવાળા જેટલું છે. જો આની ડેફિનેશન આપવી હોય તો એકબીજા સાથે રાસાયણિક પ્રક્રિયા ન કરી શકે તેવા, એકબીજા સાથે રાસાયણિક પ્રક્રિયા ન કરી શકે તેવા જુદા જુદા વાયુના મિશ્રણનું કુલ દબાણ એ મિશ્રણની અંદર રહેલા પ્રત્યેક વાયુના આંશિક દબાણના સરવાળા જેટલું હોય છે. આ છે બેટાઓ ડાલ્ટનનો આંશિક દબાણનો નિયમ. રેડી? ખબર પડી મિત્રો? રેડી? ચાલો આને આપણે દૂર કરી દઈએ, ત્યાં આખી ડેફિનેશન આવી જશે. ચાલો જોઈ લો, અહીંયા ટૂંકમાં આપણે રજૂ કરી છે, સમજૂતી મેં તમને આપી દીધી. જુદા જુદા વાયુના મિશ્રણ દ્વારા મળતું કુલ દબાણ જુદા જુદા વાયુના આંશિક દબાણના સરવાળા જેટલું હોય છે. આપણે શોર્ટકટ રાખ્યું, તમને મેં આખી ડેફિનેશન સમજાવી, જોઈ લો. છે રેડી? જોઈ લો, એકદમ સિમ્પલ. રેડી? ઓકે, આ આવી ગયો ડાલ્ટનનો આંશિક દબાણનો નિયમ, હે ને? પી વન બરાબર આના પરથી લખવું હોય તો પી વન બરાબર શું લખી શકાય? મ્યુ વન આર ટીના છેદમાં વી. ફોર એક્ઝામ્પલ તરીકે પાત્રની અંદર જુદા જુદા વાયુની જગ્યાએ એક જ વાયુ ભરવામાં આવ્યો હોય, રેડી, મ્યુ વન મોલ, તો એનું દબાણ પી વન બરાબર mu one R T by V થાય. રાઈટ? ખ્યાલ આવ્યો? રેડી? ચાલો, તો આ છે ડાલ્ટનનો બેટો આંશિક દબાણનો નિયમ. આ સાથે આ ટોપિકને પૂર્ણ કરીએ છીએ. ફરી પાછા નવા ટોપિક સાથે, આ જ ચેપ્ટરના નવા ટોપિક સાથે, નવા ઉમંગ સાથે, નવા ઉત્સાહ સાથે ફરી મળીશું. ત્યાં સુધીના આપણી વચ્ચેથી વિદાય લઉં છું. જય હિન્દ, જય ભારત, thank you.